જો આપણે વાઘા બનાવવાના માતાજીના આવા. આટલી આટલી ચપટીઓ લેવાની હોય આટલા ભાગની, એટલે આટલું ને આટલું કપડું બચે. આટલાની અંદર આપણે ચપટીઓ લઈ લેવાની છે. જો આ બધા કાપડની આટલા એક નો બે વેતનું આટલું થવું જોઈએ, એટલા માટે આપણે આમ મૂકવાનું. જુઓ કાપડનું તો આવી રીતે ચપટીઓ લેવાની હોય. જુઓ આપણે આવી રીતે ઓયો ભરાવતા જશું, ચપટીઓ લેતા જશું, બરાબર? પછી આપણે ડાયરેક્ટ સિલાઈ જ મારવાની રહી. તો જુઓ મિત્રો, અહીં આગળ પટ્ટી વરાય છે વાઘાની. તો દશામાના વ્રત નજીક આવી રહ્યા, તો માતાજીના વાઘા પણ સીવા. જુઓ તમે પણ સીવજો આવી રીતે. આજુબાજુની બે સાઈડની પટ્ટીઓ વાળવાની હોય પહેલાં આ સાઈડની, અને આ હોયો ભરાઈને મૂકી ગયો, આપણે ચપટીઓ લેવાની. તો જો આવી રીતે પટ્ટી વાળી દે એટલે પછી આપણે ચપટીઓ લેવાની છે, તમને બતાવીએ, એટલે વિડીયોની અંદર બન્યા રહો. હવે આપણે પટ્ટી લગાવવાની, લેસ પટ્ટી જોઈ શકો તમે. ચલો પટ્ટી લગાવી દે, વિડીયોની અંદર બન્યા રહો. જો આ પેલા વાઘા આપણે સીવતા હતા એ સીવાઈ ગયા, આવા બન્યા. આમ આ બાજુથી બતાવી દો. જો મસ્ત વાઘા સીવ્યા. અને આ જે હોય ઓટણું હોય એમનું ઉપરનું. હા, તો જો મિત્રો, આ આપણે વાઘા થઈ ગયા સરસ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
गाइस, मेरी मम्मी क्या कर रही है?
આ શું કહેવાય?
શું કહેવાય?
Makai, ડોડા.
ડોડા.
હજુ સોલવાનો આના બરાબર.
જો 1 2 કેટલી સાલ જોજો
2 3. હે
જબ્બર.
હાય, ડાયરેક્ટ ચેવ નીકળ્યું?
દેખો
હા હા, ચેવ નીકળ્યું નહીં અંદર?
આ ના ફાવે, એ મન ન ફાવે. ये का ફૂલ હો ગયા.
હા, ચોટી હજી પાછું.
બહુ વાર લાગે ને કરતા ને.
હમ
दिलों के छा जाते हैं ये बादल काले काले, चलो एक दूसरे को करे भट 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 फुटसी हवा जोजे।
<laughs>
देखो गाइस, ये हम सेक रहे हैं डोडा।
भड़का हो गया।
ये अब भट भट फूटेगा, देखो ऐसे ऐसे।
मेरी मम्मी makai डोडा सेक रही है और मेरे पापा साने माने देखो नाश्ता कर रहे हैं। જો નકશું તો આખો દારો અને પરાક્રમ પરાક્રમ કરો, આખો દારો ફોન જોજો કરો, હાથમાં આવી જાય એટલે. અને આ બબુ જો ખૂણામાં બેઠી બેઠી રમ. હું રમ બબુ? અમકરો રમકરા નમકરો. જો ગાઈસ, અડધો શેકાઈ ગયો અને ભમ ભમ ફૂટો.
કયું પિક્ચર ચાલે અંદર?
લે જા તું સંદેશા મેરા, મેં સદકે જા. ગાઈસ, makai ડોડો રેડી થઈ ગયો હો. હવે કટકા કરી દેશું.
આના થશે હવે કટકા. જો વાવ, ये કોથમી વાળી છે.
અને એનો નકશુનો, અને એનું નકશુનું,
છે.
આ નકશુનું. હું તો પેલું પકડવાનું લઈ.
હારું, આ નહીં ફૂટતો હારું. આ તો પપ્પાને કેવું પડશે હવે.
લે જા તું સંદેશા મેરા, મેં સદકે જાવા.
बाग में फिर झूले पड़ गया, पक गया मीठिया लंबिया, ये छोटी सी जिंदगी
આ ઉઠ, બહુ ગરમ લાગે છે પિનલ બેન.
कर परदेसी, कि तेरी मेरी एक जिंदड़ी और जकड़ दे
આજ તો હું આનો કાપી જ નાખીશ.
तेरी मेरी एक जिंदड़ी।
આજ હું તારું કચુંબર બનાવી દઈશ. હારા makai ડોડા લઈ લો હેડો. 1 2 3 4. પિનલ બા, પિનલ બેન આ ગયા છે.
मैंने ले लिया है, देखो ट्रॉफी।
ઓહો, હવે નક્ષનો વારો. નક્ષ જો, નક્ષ અત્યારે ફ્રી ફાયર રમવા જો ખબર પડે ફ્રી ફાયર નક્ષ.
નકશો લઈ લે. હું તો આ ખાવા, હું તો આ ખાવા.
મારે તો આ ખાવું હો, મારે તો આ ખાવું.
પપ્પાને લેવા નહીં.
એ તમે ખાવા નહીં લો હેડો,
હું નહીં ખાતો કોણ.
હું ખાઈ જાઉં. ચલો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને હવે મળીશું નવા વિડીયો સાથે.
સબસ્ક્રાઇબ. Bye bye. Subscribe. Bye bye.
ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ વાહ, નક્ષના બધા કમ્પ્લીટ થઈ ગયા. લો, અમારે તો લાઈક કરો કે.
લાઈક કરો.